સાથે પ્રથમ બે ગઝલ અને પછી ગીતોથી શરૂઆત કરું છું કે ગઝલ છે. નદી, નાવ, દરિયો ને રણ લોહીમાં છે. નદી, નાવ, દરિયો ને રણ લોહીમાં છે, હજુ એ ઉછળતા ઝરણ લોહીમાં છે. કે નદી, નાવ, દરિયો ને રણ લોહીમાં છે, હજુ પણ ઉછળતા ઝરણ લોહીમાં છે. ને બની ઝાંઝવાસમ તમારી હયાતી, બની ઝાંઝવાસમ તમારી હયાતી, સતત દોડતા કંઈ હરણ લોહીમાં છે, સતત દોડતા કંઈ હરણ લોહીમાં છે. ને શેર છે કે હજુ હું તમારી અભિપ્સા કરું છું, હજુ હું તમારી અભિપ્સા કરું છું, હજુ આપ જેવું જ જણ લોહીમાં છે. કે હજુ હું તમારી અભિપ્સા કરું છું, હજુ આપ જેવું જ જણ લોહીમાં છે. ને હજુ સ્પર્શના ટેરવા સ્પંદને છે, હજુ સ્પર્શના ટેરવા સ્પંદને છે, હજુ સ્નેહ ભીના સ્મરણ લોહીમાં છે. કે હજુ સ્નેહ ભીના સ્મરણ લોહીમાં છે. ને છેલ્લો શેર છે કે બધું જ્ઞાન પામ્યા છતાં એ જ અવઢવ, બધું જ્ઞાન પામ્યા છતાં એ જ અવઢવ છે, જીવવાની આશા મરણ લોહીમાં છે. બધું જ્ઞાન પામ્યા છતાં એ જ અવઢવ છે, જીવવાની આશા મરણ લોહીમાં છે, છે જીવવાની આશા મરણ લોહીમાં છે. ને એક બીજી ગઝલ છે કે અવધારણા અહમનું અવસાન થઈ ગયું છે, અવધારણા અહમનું અવસાન થઈ ગયું છે અને મારા બધા ભરમનું અવસાન થઈ ગયું છે. અવધારણા અહમનું અવસાન થઈ ગયું છે, મારા બધા ભરમનું અવસાન થઈ ગયું છે. ને એ ક્યાં હશે, કેવા આકાર રૂપ રંગે, એ ક્યાં હશે, કેવા આકાર રૂપ રંગે, એ જાણ્યા પછી અગમનું અવસાન થઈ ગયું છે. કે જાણ્યા પછી અગમનું અવસાન થઈ ગયું છે. Thank you. ને શેર છે કે સરભંગ થઈ ગયો છું, પ્રસરી ગયો હવામાં, સરભંગ થઈ ગયો છું, પ્રસરી ગયો હવામાં, આ ઉચ્ચ ને અધમનું અવસાન થઈ ગયું છે, આ ઉચ્ચ ને અધમનું અવસાન થઈ ગયું છે. ને છૂટી ગયા છે શબ્દો, ઝાંખા થયા છે અક્ષર, છૂટી ગયા છે શબ્દો, ઝાંખા થયા છે અક્ષર, શાહી અને કલમનું અવસાન થઈ ગયું છે. કે શાહી અને કલમનું અવસાન થઈ ગયું છે. ને આખરી શેર કે સમજી અને વિચારી જ્યાં આંગળી મૂકી ત્યાં, કે સમજી અને વિચારી જ્યાં આંગળી મૂકી ત્યાં ઉપસેલ એ મભમનું અવસાન થઈ ગયું છે. કે સમજી અને વિચારી જ્યાં આંગળી મૂકી ત્યાં ઉપસેલ એ મભમનું અવસાન થઈ ગયું છે. અવધારણા અહમનું અવસાન થઈ ગયું છે. મારા બધા ભરમનું અવસાન થઈ ગયું છે. અને હવે થોડાક ગીતો ગમશે આ ગીત તમને. ટાઇટલ છે અનિલભાઈ દાયણ. કે દાયણ દાયણ આંખો વચ્ચે જીજી વિશાલય જીવી રહેલું જણ. દાયણ આંખો વચ્ચે જીજી વિશાલય જીવી રહેલું જણ. દાયણ જીવતરને જન્માવી અપલક ઊભી રહેલી ક્ષણ. કે દાયણ આંખો વચ્ચે જીજી વિશાલય જીવી રહેલું જણ, દાયણ જીવતરને જન્માવી અપલક ઊભી રહેલી ક્ષણ. ને દાયણ અંધારામાં દીવો કરીને દીવડાઓ પ્રગટાવે. દાયણ અંધારામાં દીવો કરીને દીવડાઓ પ્રગટાવે. દાયણ ગર્ભનાળને કાપી અઢળક આશીષો વરસાવે. દાયણ ગર્ભનાળને કાપી અઢળક આશીષો વરસાવે. ને વિરલ સાંભળજો. દાયણ કોઈ પુરાતન અફળ વૃક્ષની ઝૂરી રહેલી છાયા. દાયણ કોઈ પુરાતન અફળ વૃક્ષની ઝૂરી રહેલી છાયા. દાયણ તપખીરિયા સ્મરણોને સૂંઘી ઝેફ થયેલી કાયા. Thank you. દાયણ કોઈ પુરાતન અફળ વૃક્ષની ઝૂરી રહેલી છાયા. દાયણ તપખીરિયા સ્મરણોને સૂંઘી ઝેફ થયેલી કાયા. ને છેલ્લો બંધ છે કે દાયણ કરુણ ગીતના અક્ષર અક્ષર રડી રહેલો લય. દાયણ કરુણ ગીતના અક્ષર અક્ષર રડી રહેલો લય. દાયણ હવે પછીની પેઢી માટે વાલ ઢોળતું વિસ્મય. કે દાયણ કરુણ ગીતના અક્ષર અક્ષર રડી રહેલો લય. દાયણ હવે પછીની પેઢી માટે વાલ ઢોળતું વિસ્મય. દાયણ આંખો વચ્ચે જીચી વિશાલે જીવી રહેલું જણ. દાયણ જીવતરને જન્માવી અપલક ઊભી રહેલી ક્ષણ. ને thank you thank you thank you. એક બીજું જ આવું ગીત અમને રેખા ગીતો એવું નામ આપ્યું છે મેં. મદારણ ગીતનું ટાઇટલ છે મદારણ. કે મદારણ મદારણ માજમ રાતે સકલ બંધનો છોડી રહ રહ રોઈ રહેલી આંખો. મદારણ સકલ બંધનો તોડી રહ રહ રોઈ રહેલી આંખો. ને મદારી મદારી ખખડધજ ભૂતકાળને ઓઢી ઝૂર્યા કરતો એક દીવો છે ઝાંખો.
મદારી ખખડધજ ભૂતકાળને ઓઢી ઝૂર્યા કરતો એક દીવો છે ઝાંખો. ને મદારણ મદારણ ખરા બપોરે વૃક્ષ સાંયડે બેસી ઝીણી સીવ્યા કરતી જોડી. મદારણ વૃક્ષ સાંયડે બેસી ઝીણી સીવ્યા કરતી જોડી. મદારણ ખરા બપોરે વૃક્ષ સાંયડે બેસી ઝીણી સીવ્યા કરતી જોડી. ને મદારી મદારી ભળ ભાંખડે નીકળી પડતો ભીખ માગવા ભ્રકુટ ભભૂતિ ચોળી. મદારી ભળ ભાંખડે નીકળી પડતો ભીખ માંગવા ભ્રગુટ ભભૂતિ ચોળી. ને મદારણ, હવે સાંભળજો તેજસભાઈ, કે મદારણ શુષ્ક ત્વચા પર સોય શાહીથી નામ લખીને અઢળક ઈચ્છા છુંદે. મદારણ શુષ્ક ત્વચા પર સોય શાહીથી નામ લખીને અઢળક ઈચ્છા છુંદે. ને મદારી મદારી જન્મારાનો ભાર ઉપાડી ઘર ઘર આંગણ, સોરી, હા, મદારી જન્મારાનો ભાર ઉપાડી વાંકી ચાલે ઘર ઘર આંગણ ખૂંદે. કે મદારણ શુષ્ક ત્વચા પર સોય શાહીથી નામ લખીને અઢળક ઈચ્છા છુંદે. મદારી જન્મારાનો ભાર ઉપાડી વાંકી ચાલે ઘર ઘર આંગણ ખૂંદે. ને આખરી બંધ જોજો કે મદારણ મદારણ કોઈ સુકાતા સરોવર જળની લીલાશ વચ્ચે ટળવળતું એક મીન. મદારણ કોઈ સુકાતા સરોવર જળની લીલાશ વચ્ચે ટળવળતું એક મીન. ને મદારી મદારી સાપ વગરનો કરંડિયો ને જીવતર જાણે તૂટી ગયેલો બીન. મદારણ મદારણ કોઈ સુકાતા સરોવર જળની લીલાશ વચ્ચે ટળવળતું એક મીન. ને મદારી સાપ વગરનો કરંડિયો ને જીવતર જાણે તૂટી ગયેલો બીન. મદારણ. ઈડરિયા પ્રદેશમાંથી આવું છું તો એક ગીત છે. અમે ઈડરિયા પથ્થર રે કોઈ હાથ અડાડો, અમે ઈડરિયા પથ્થર રે કોઈ હાથ અડાડો, અમે ઝૂરતા અંદર અંદર રે કોઈ હાથ અડાડો, અમે ઝૂરતા અંદર અંદર રે કોઈ હાથ અડાડો, કે અમે તડકો પહેરી તપતા રે કોઈ હાથ અડાડો, અમે તડકો પહેરી તપતા રે કોઈ હાથ અડાડો, અમે આવો આવો જપતા રે કોઈ હાથ અડાડો, અમે તડકો પહેરી તપતા રે કોઈ હાથ અડાડો, અમે આવો આવો જપતા રે કોઈ હાથ અડાડો, ને અમે રાજમહેલના રોડા રે કોઈ હાથ અડાડો,
હાય હાય હાય, વાહ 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 વાહ, ભાઈ બહોત અચ્છે,
અમે રાજમહેલના રોડા રે કોઈ હાથ અડાડો, અમે ખરતા થોડા થોડા રે કોઈ હાથ અડાડો,
ભાઈ બહોત અચ્છે.
અમે ખરતા થોડા થોડા રે કોઈ હાથ અડાડો.
વાહ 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 વાહ.
બહુ સરસ.
અમે રૂઠેલ રૂખી રાણી રે, અમે રૂઠેલ, ઈડરમાં રૂખી રાણીનું માળિયું છે.
અમે
અમે રૂઠેલ રૂખી રાણી રે કોઈ હાથ અડાડો, અમે ઝરણેશ્વરના પાણી રે કોઈ હાથ અડાડો, ને અમે તળાવ કેરા તળિયા રે કોઈ હાથ અડાડો, અમે તળાવ કેરા તળિયા રે કોઈ હાથ અડાડો, અમે કુંડે વાવે મળ્યા રે કોઈ હાથ અડાડો. ને આખરી બંધ કે અમે રાહ જોઈને ઊભા રે કોઈ હાથ અડાડો, અમે રાહ જોઈને ઊભા રે કોઈ હાથ અડાડો, અમે જાત ખોઈને ઊભા રે કોઈ હાથ અડાડો, અમે ઈડરિયા પથ્થર રે કોઈ હાથ અડાડો. ને ચોક્કસ. અમે રાજમહેલના રોડા રે કોઈ હાથ અડાડો, અમે રાજમહેલના રોડા રે કોઈ હાથ અડાડો, અમે ખરતા થોડા થોડા રે કોઈ હાથ અડાડો. અને એમાં એક બંધ રહી ગયો હતો. અમે રણમલ માફક મરીએ રે કોઈ હાથ અડાડો. અમે રણમલ માફક ભણ્યા હશો રણમલનું. અમે રણમલ માફક મરીએ રે કોઈ હાથ અડાડો, અમે જાત અમારી ધરીએ રે કોઈ હાથ અડાડો, અમે ઈડરિયા પથ્થર રે કોઈ હાથ અડાડો, અમે ઝૂરતા અંદર અંદર રે કોઈ હાથ અડાડો. ને મરસિયો સાંભળ્યું જશે
સ્વાગત સ્વાગત સ્વાગત. ખૂબ સારી કવિતા છે.
સાહેબ. અને હાય તમારી, અને હાય તમારી જણનારીની ગાંઠે બાંધ્યા ઘરત અમોને આમ અચાનક અધવચ મૂકી સગળું લૂંટી નેહ અમારો તરસોડીને ચાલ્યા ક્યાં પરબારા. અને હાય તમારી, અને હાય તમારી જણનારીની ગાંઠે બાંધ્યા ગરથ અમોને આમ અચાનક અધવચ મૂકી સગળું લૂંટી નેહ અમારો તરસોડીને ચાલ્યા ક્યાં પરબારા. અને હાય અમારા અંગ ઉપરના સોળ હતા શણગાર, તમે તો આજ અમારા દેહ ઉપરના ખાલી પાને ક્યાં જઈને હું ખાળું આપો અર્થહીણ હુંકારા. અને હાય અમારા અંગ ઉપરના સોળ હતા શણગાર, તમે તો આજ અમારા દેહ ઉપરના ખાલી પાને ક્યાં જઈને હું ખાળું આપો અર્થહીણ હુંકારા. અને હાય અને હાય અમારા અડવા હાથોની રેખામાં તમે હતાની કેટ કેટલી જણસ ભૂષાણી અભાગણી હું કેમ કરીને મનખો મારો એકલ પંડે ગાડું. અને હાય અને હાય અમારા અડવા હાથોની રેખામાં તમે હતાની કેટ કેટલી જણસ ભૂષાણી અભાગણી હું કેમ કરીને મનખો મારો એકલ પંડે ગાડું. અને હાય અમારી સાતી સુંધ્યા કોડ અમારા કંઈક અભરખા કંઈક અબળખા બધું તમારી સાથ ગયું ને વધી અમારી આવરદાને કેમ કરી હું વાડું.
અને હાય અમારી સાતી સુંધ્યા કોડ, અમારા કંઈક અભરખા કંઈક અબળખા, બધું તમારી સાથ ગયું ને વધી અમારી આવરદાને કેમ કરી હું વાઢું. અને હાય અને હાય તમારા પડસાયાનો પગરવ મારા અંતરના ઉંબરને ઠેકી ગયો, અચાનક દોટ લગાવી નજર અમારી ફળિયું ફેંદી રહી ક્યાંક ખોડાઈ. અને હાય તમારા પગરા પડસાયાનો પગરવ મારા અંતરના ઉંબરને ઠેકી ગયો, અચાનક દોટ લગાવી નજર અમારી ફળિયું ફેંદી રહી ક્યાંક ખોડાઈ. અને હાય અમારી અઢળક આખી જાત ઉપર આ તમે હતાનું સુખ હતું ને તમે હતાની હતી દિવાલો, મબલખ મારું રજવાડું આ આજ ગયું રોળાઈ, રાજ ગયું રોળાઈ. અને હાય તમારી, અને હાય તમારી.
આહા, નહીં રાહુલભાઈ, બહુત અચ્છે, ખૂબ સરસ ગીત છે, ખૂબ સરસ ગીત છે આ.
કે Thank you. એક ગઝલ લઈ લો પછી એક લાસ્ટ ગઝલ કે મનની દશા નકારી આંખો વહે અનર્ગળ, મનની દશા નકારી આંખો વહે અનર્ગળ, શ્વાસો સ્થગિત થયા છે, થંભી ગઈ છે પળપળ. મનની દશા નકારી આંખો વહે અનર્ગળ, શ્વાસો સ્થગિત થયા છે, થંભી ગઈ છે પળપળ. ને અજવાસનો હો આસવ ખોબામાં પહેલી ધારે, અજવાસનો હો આસવ ખોબામાં પહેલી ધારે, પીધા કરો અનલહક હો ઘૂંટ ઘૂંટ જળહળ. કે પીધા કરો અનલહક હો ઘૂંટ ઘૂંટ જળહળ, કે ના છે ગતિની ચિંતા ના તો મુકામની પણ, ના છે ગતિની ચિંતા ના તો મુકામની પણ, જે હાલમાં સ્થિતિ છે એવી રહો અવિચળ, જે હાલમાં સ્થિતિ છે એવી રહો અવિચળ. ને નખથી શિખા સુધી આ હોવાપણું નિરર્થક, નખથી શિખા સુધી આ હોવાપણું નિરર્થક, સ્વીકૃત થવાશે કે નહીં બસ એટલી છે અટકળ, સ્વીકૃત થવાશે કે નહીં બસ એટલી છે અટકળ. અને છેલ્લો શેર છે કે જમણી હથેળી તારી સંજીવની છે પામી,
હા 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 હા,
જમણી હથેળી તારી સંજીવની છે પામી, શ્રાપિત થઈ ગયેલો બાહુક સ્વરૂપે શું નળ,
ભાઈ વાહ.
શ્રાપિત થઈ ગયેલો બાહુક સ્વરૂપે શું નળ, કે મનની દશા નકારી આંખો વહે અનર્ગળ, શ્વાસો સ્થગિત થયા છે, થંભી ગઈ છે. પણ thank you, thank you.